જય માતાજી મિત્રો. જો લોકો આજ ચમ હાથ આવા થયા? જો મિત્રો, આ બેના, અરે હાથ કાકાના ચમ આવા થયા? જોજે તો, જોજે ચમ આવા થયા હાથ, કેજે.
કંકુ આવા.
હા?
કંકુ ફેંકતા હતા એ તો.
ફેંકતો નતો બુડા, હું એક્ટિવાને ચોલ્લા કરતો હતો આવી આવડી. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અને અરે આપણા વિહાનભાઈ, અને આ બધું શું કર્યું યાર તમે? આ બધું શું કર્યું તમે? એટલે શું કર્યું? માટી માટી કરી બધું. તમે આવું કર્યું બધું?
આ નહીં.
મિત્રો, પેલી બાજુ કોમ્પ ચાલુ હો, એક્ટિવાનું મુહૂર્ત બુરત કરી એક્ટિવા જેવું બહાર, અને બહાર એટલે કોઈ એટલું બધું બહાર નહીં તો આપણે ખેતરમાં જો તો મસ્ત ઠંડો વાયરો આવે હો. આ બધું લઈએ ને જો આપણે ઘેર જવાનું ન એ ટોલું બોલું કુછ કર રહા હે, એ ઢોલું બોલું. તો જો પાણી પીવી ન આ બાજુ ઈંડા આપણા ઈંડા મોડે છે અને પડ્યું હો સામે જનરેટર. જો સામે જનરેટર પડ્યું હો ન આ બાજુ વાર હળગાયેલી છે જો ન આ બાજુ હળકાની તૈયારી છે. વ્યારનો રમકડો પડ્યો. હું અલે ચલો વાજ્યો તો ગાઈસ, વ્યારનો કોટું વાજ્યો. ઓ ગાઈસ, પણ હું કા ઢોણા પગે ફરો હો. જો જો મિત્રો, અભી યાર ક્યાં દેખને રે. અરે કોટો જો, અરે અરે હા, કોટો નાખી દીધો સાઈડમાં જઈએ ખેતરમાં. ભાઈ વિહાનભાઈ ન રીતોળી રીતોળી બેટા, આ બધું આ બાજુ બધું ખાવાનું પેલું તૈયારી થઈ રહી. આટલો જો ટોલું પોલું આટલો હોઈ રહ્યા, એટલે ટોલું પોલું હી તો અને આને રોટલા હી. તો વિશુભાઈ આ અહીંયા રોટલા તો ફ્રેન્ડ ઢોલું પોલું હોઈ રહ્યા અને ચેવું ટાટ્યું લાવું ટાટી. મિત્રો, ફાઇનલી હવે ખાવા બેઠા છીએ. મસ્ત દાણાનું શાક, રોટલો અને રહાવાળું શાક. પણ આપણને રહો ભાવતો નહીં એટલે રહો ઓછો લીધો હો. અને અહીંયા અમે લોકો બેઠા છીએ ખેતરમાં. જો મસ્ત ખેતરમાં ખાવાની મજા આવી જાય મિત્રો એવું. અને આ મોકલું જો, હા એ આમ જો તો ભાઈ વ્યાનભાઈ ના જો ઊંધો બેઠો એ રહ્યો. ઊંઘાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો આનો નાટક. ઊંઘવાનો તારા તારે ઊંઘવાનું હો? હા તો હોઈ જતા. ઓકે સારું હો. તો ભાઈ જોઈ શકો છો, એના માટે જેમ આપણે યુટ્યુબ માટે પડદો રાખીને પાછા એ રીતના ઘોડિયા માટે પાછળ પડદો રાખવો પડે. તો જો હવે કોક કોમી લાગી જઈએ અને કોક કરીએ. તા કેટલો મસ્ત લીલો લીલો વાયરો અને મસ્ત આમ કેવું વાતાવરણ બધું જો. અને આ બાજુ હોચ કરવું હો, પછી પેલી બાજુ બધું હોચ કરવાનું. જો લીલું લીલું બધું હો. તો ભાઈ ફાઇનલી જો કુંડી આયા હે.
માટલે લઈ જઈએ પાણી બોણી ભરીને પીવા થઈ. જો કેટલું મસ્ત પાણી. એ ભાઈ, એ તો ગજબ હો ગયા યાર. મિત્રો, તમે જોઈ શકો છો, આ બાજુ ઢોલો બોલો લડી રહ્યા ને પેલી બાજુ જો, ઓહો હો, જો હુઈ ગયો, આરામ થયા અને આ બે લડી રહ્યા. ઓ ગાઈસ, અમે નહીં દેખાતા? હા. કોમ બોમ કરીએ, આ બધું ચોખ્ખું કરી દઉં આટલામાં, એટલે મતલબ કે કોટા બોટા વધી જાય એટલા તો કોટા તો સાફ કરવા પડશે મિત્રો. તો ઓકે ઓકે, તો મિત્રો, આ બધા કોટા બોટા વધી જાય જો અને આ બધું. તો ભાઈ, ભત્રીજાની ચડી હો. હવે ચેતનમાં બિસ્કીટ તો જો લાભો મારો કો જો એ ચડાઈને હેડે જો ચલો જાય જોવું મારા. પણ યાર, આવી રીતે ના હોય કે યાર, જોત કર. હા, જે ગેસ તો રોકું. હા હા હા, મોય તો ભોંડી ભોંડી, મોય તો મોય મોટો મોટો ભોંડી એટલે મારી આપણ જવું જા માતો નહીં. અરે હેડો હેડો હેડો, બાર હેડો, ચા બા પી હેડો હેડો હેડો. હા, હમણાં લઈ લે. એવી રીતે ના ચડાવે, અલે એવી રીતે ના ચડાવે, અલે એવી રીતે ના ચડાવે. હા, લાય લે, હેડો ઊભો થાય. હાલે ડીકણે ઈકણે લાય હેડો. હાલ જેવો હેડી ના આવે ને એવો ને એવો પાછો હેડી કણ લાય હેડ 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 હેડ. હાલ હેડો ના આવે ને એવો ને એવો હેડ હેડ, એવો ને એવો હેડ. આગળ હેડ, આગળ હેડ, લાય હેડી, ખબર નહીં પડતી, આગળ હેડ. સામે જો બધું આવી જાય ખેતર નો. યાર, આપણી એક્ટિવા 60 જો દેખાય માર્કો, એક્ટિવા 60 થોડી મુહૂર્ત બુરત આપણે જાતે જ કરી હતું, પણ હજુ આપણા હાથમાં આવી નહીં, ચલાવવા મળી નહીં, મતલબ કે હજુ આપણે ચલાવી જ નહીં. તો ભાઈ સારું હ, હજુ ચલાવવા જ મળી નહીં, મતલબ કે કાલ અંદર દરવાજાના અંદર લઈ જાય ને એ જ બસ, હજુ હાથમાં નહીં જાય, આપણે ચલાવવા જ નહીં જાય મળે. તો મિત્રો, હમણાં મોડા બોળા ચલાવીએ. હાલ તો જે ઘેર પાછળ કૂવો હોય ને, હમણાં બાઇક વધારે નમી જાય ને તો ઇનકલ રડતું રડતું કૂવામાં જાઓ. તો ઘરે જઈએ હવે ડાયરેક્ટ તાન, બસ ચલાવીએ શાંતિથી.